પોરબંદરમાં સરપંચથી માંડીને સાંસદ સુધી ભાજપનું શાસન છે. પોરબંદર છાયા નગરપાલિકામાં ભાજપની સ્પષ્ટ બહુમતી છે. આમ છતાં નગરપાલિકાને લગતા નાના નાના પ્રશ્નોનું નિરાકરણ થતું નથી તેવી ફરિયાદો વધી છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની હાર પાછળના કારણોમાં એક કારણ પાલિકાના સત્તાધીશોની લોકોના કામ કરવા પ્રત્યેની ઉદાસીનતા અને નિષ્ફળતા હતું. ત્યારે હવે પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી અને લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ભાજપના ઉમેદવારો ડોક્ટર મનસુખ માંડવિયા અને અર્જુન મોઢવાડિયાને પીવાના પાણીની સમસ્યા ભરપૂર રીતે નડી શકે તેમ છે. પોરબંદરને પાણી પૂરું પાડતો બિલેશ્વર નજીકનો ફોદાળા ડેમ અને ખંભાળા ડેમમાં જળરાશિ છે અને નર્મદામાંથી પણ પાણી આપવામાં આવે છે. તેમ છતાં પોરબંદરના અનેક વિસ્તારોમાં પાંચ પાંચ દિવસે પણ પાણી અપાતું નથી. પોરબંદરની બંને ચૂંટણીઓ ભાજપની એકતરફી હોવાનો આત્મવિશ્વાસ ધરાવનાર ભાજપ પક્ષ અને તેમની નગરપાલિકા જો પોરબંદરવાસીઓને પીવાના પાણી જેવી પાયાની સુવિધા સમયસર પૂરી પાડવામાં પણ ઊણી ઉતરતી હોય તો ચોક્કસપણે તે પ્રશ્ન ચૂંટણીઓમાં નડતરરૂપ બની શકે છે અને આ બાબતને લાલબત્તીરૂપ સમજીને નગરપાલિકાના તંત્રએ અને ભાજપની સરકારે તાત્કાલિક ધોરણે પૂરતા પ્રમાણમાં પોરબંદરવાસીઓને સમયસર પાણી વિતરણ થાય તે માટે નક્કર કાર્યવાહી કરવી જ રહી.
પોરબંદરવાસીઓને પીવાનું પાણી પૂરું પાડતો બિલેશ્વર નજીકનો આ ફોદાળા ડેમ છે, જ્યાં આપે જોયું વિશાળ માત્રામાં જળરાશિ હોવા છતાં નગરપાલિકાનું તંત્ર નગરજનોને પાણી પૂરું પાડવામાં અખાડા કરી રહ્યું છે. હાલ ઉનાળાના દિવસોમાં પોરબંદરવાસીઓ એક બેડા પાણી માટે હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે વિશાળ જળરાશિ ધરાવતા આ ડેમમાંથી સમયસર પાણી પૂરું પાડવા માટે નગરપાલિકાના તંત્રએ યોગ્ય વ્યવસ્થા ગોઠવવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.